અમરેલીથી સમાચાર મળી રહ્યા છે. રાજુલા તાલુકાના ભેરાઈ ગામ નજીક રોડ ઉપર દિવસના પાંચ સિંહો લટાર મારતા વીડિયો વાહન ચાલકે મોબાઈલ કેમેરામાં કેદ કરતા સોશિયલ મીડિયામાં વાયરલ થયો. રાજુલા ભેરાઈ ગામ નજીક રોડ ઉપર દિવસના પાંચ સિંહ શિકારની શોધમાં લટાર મારતા વાહન ચાલકે મોબાઈલ કેમેરામાં કેદ કરતા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અવારનવાર ભેરાઈ ગામ સિંહના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. અગાઉ ભેરાઈ ગામવાડી વિસ્તારમાં શિકારની શોધમાં આવી ચડેલ સિંહોને ભેંસોએ ઊભી પૂંછડીએ ભગાવતાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે ફરી ભેરાઈ ગામ નજીક રોડ ઉપર પાંચ સિંહનો લટાર મારતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. Bureau report Sohil Bamani, Yogesh Unadkat, Amreli, news today.